surat ખાતે હનુમાન જયંતિ નિમિત્તે એકાવનસો કિલોનો લાડુ બનાવાયો. જય જય બજરંગ બલીના નાદથી મંદિર ગુંજી ઉઠ્યા. સુરતમાં રંગે ચંગે શ્રી રામ ભક્ત હનુમાનની જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. સવારથી જ મંદિરોમાં જય જય બજરંગ બલીનો નાદ ગુંજી રહ્યો છે, ત્યારે પાલ ખાતે આવેલ અટલ આશ્રમ ખાતે એકાવનસો કિલોનો લાડુ તૈયાર કરાયો છે. આ લાડુને એશિયા બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન મળ્યું છે. અટલ આશ્રમને પચાસ વર્ષ પૂરા થતા ઉપરાંત હનુમાન જયંતિ અને મંદિરના મહંત બટુકગીરી બાપુની સિત્તેરમી જયંતિના ત્રિવેણી સંગમ નિમિત્તે આ આયોજન કરાયું છે. અટલ આશ્રમમાં સંતોના સન્માનની સાથે કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આશ્રમમાં મહંત બટુકગીરીજી બાપુની પારદ તુલા કરવામાં આવી હતી. સાથે જ હનુમાન જયંતિ નિમિત્તે એકાવનસો કિલોનો લાડુ બનાવવામાં આવ્યો હતો. આશ્રમના પચાસ વર્ષની ઉજવણી આજથી શરૂ થઈ ગઈ છે. આશ્રમના મહંત બટુકગીરી બાપુએ કહ્યું કે આજથી બે દિવસીય કાર્યક્રમની શરૂઆત થઈ છે. પારદ તુલા સૌ પ્રથમવાર થઈ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લાડુ બનાવવામાં આવ્યો છે. હનુમાન દાદાના જન્મોત્સવને ઉજવવા બનેલા આ લાડુને ભંડારામાં ભાવિકોને પ્રસાદ તરીકે અપાશે.
ભવ્ય ઉત્સવ છે અને આજે ત્રિવેણી સંગમ આજે ઉજવાઈ રહી છે, શું કહેશો?
અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ મંદિર ઓગણીસો ને એંશીની અંદર હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, ત્યારે અમે લોકોએ અગિયાર માણસોએ હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી. આજે બે હજાર ચારથી લાડુ શરૂઆત કર્યો અને આજે એશિયા બુકની અંદર લાડુને પાંચ હજાર પાંચસો ને પંચાવન કેજીનો આ લાડુ નિર્માણ થયો છે. મને ખૂબ આનંદ છે કે અમારા અટલ આશ્રમ પરિવાર દ્વારા અમારા અટલ આશ્રમના દરેક ભક્તોનો સહકાર મળી આજે આ આશ્રમને વિશ્વ સત્તર ઉપર જે સ્થાન મળ્યું છે એ હનુમાનજીની એક કૃપા છે, મારા ગુરુ મહારાજનો આશીર્વાદ છે. અને મારા ગુરુ મહારાજે ઓગણીસો એક્યાસી બ્યાસીમાં મને કીધેલું કે આ આશ્રમનું સ્થાન વિશ્વ સત્તર ઉપર જશે, એટલે આપ સર્વને હનુમાન જન્મ ઉત્સવ કી ઢેર સારી શુભકામના, આપના જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ વધે એવી મંગલ કામના. આજે એશિયા બુક વર્લ્ડ રેકોર્ડની અંદર આનું સ્થાન મળેલું છે. એશિયા બુક વર્લ્ડ રેકોર્ડની અંદર અમારા પારદ શિવલિંગનું સ્થાન મળેલું છે. આ બધા આજે વિશ્વ સત્તર ઉપર આ સ્થાનને હું હનુમાનજી મહારાજના આશીર્વાદ અને મારા ગુરુમાના આશીર્વાદથી આ કક્ષા ઉપર ભગવાને એક આશીર્વાદ આપેલા છે.
मैं Nilima Chhajer, official representative from Asia Book of World Record. मैं आज surat gujarat में एक अद्भुत रिकॉर्ड का साक्षी बनी हूँ। यहाँ पे जय हनुमान अटल ट्रस्ट में एक लार्जेस्ट लड्डू का रिकॉर्ड बनाया गया है हनुमान जयंती महोत्सव पे, हनुमान जन्मोत्सव महोत्सव पर। और ये लड्डू जो है, लार्जेस्ट लड्डू का वेट पाँच हज़ार पाँच सौ पचपन के जी है और इसकी weight and height six point five feet है। ये अपने आप में एक अनोखा रिकॉर्ड है और इसके लिए मैं बटुकगिरी महाराज जी को बधाई देती हूँ। धन्यवाद।
और surat में आए हैं, क्या कहेंगे?
आ, ये बहुत अच्छी सिटी है। वैसे ही यहाँ पे खाना भी मीठा खाया जाता है, लोग भी बहुत मीठे हैं। बहुत अच्छा लगा मुझे यहाँ आके।
लाडू में क्या देखते हैं अपने विशेषता क्या खास रही?
ये लड्डू देखिए अपने आप में एक अपने आप में एक अद्भुत है। मतलब इतना बड़ा लड्डू बनाने की अभी तक किसी ने सोची नहीं थी। ये पहला ही रिकॉर्ड अटेम्प्ट है और लड्डू बहुत अच्छा बना है। बहुत इन्होंने पूरे जो भी हमने इनको क्राइटेरिया दिया था वो सब कुछ फुलफिल किया है। हमारा क्राइटेरिया ढाई हज़ार के जी का था और इन्होंने पाँच हज़ार पाँच सौ पचपन किलो का लड्डू बना के उसे पूरा किया है।
Thank you.
धन्यवाद।